No, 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 no.
એ મારું બેટું પાણી હેડે છે, પાણી વગર પગે ધોળી જાય રહ્યું હો. આમ હેડે ને આમ હેડે ને.
ઓહો, વાંચીએ બે. ઓહો વિપુલ, કેમ છે?
હા હા આવો. હા હારું હો.
હવે શું કરો રા?
લા પાણી જોતો તો બરું.
ચમ પાણી?
પાણી મારું બેટું કેવું હેડે વગર પગે.
એ તો વગર પગે જ હેડે નહીં. હું શું કહેતો હતો, મારે થોડું કામ હતું.
હમ હા, શું કામ હતું?
કરે તો નહીં
કાલે વળી બોલો ને, શું વળી કામ વળી?
ટાંપો ભરાયું પહેલી વખત, જો કરો તો વળી સારું.
ઓહ, તમે કહો હું ના કરું કામ?
પાકિસ્તાનમાં જવાનું હોય.
પાકિસ્તાનમાં આ તમારું કામ?
હોય બસ આટલું ટાંપો કરીને.
એ ભલા માણા, જાણે તમે એવી વાત કરી કે અદગમથી વારી જવાનું હોય, મને એવું કંઈક કામ હશે.
શું ભલા માણ, તો બસ ચા શેટું હે, આ ખાલી બોર્ડર ટપવાની છે.
હા, પછી બોર્ડરથી કેટલું સેટું થાય ટપવાની એટલે?
તો મારે કોન્ટેક્ટ લાવવાનો છે તમારા કને.
કોન્ટેક્ટ
એ કોઈ વિડીયો બનાવે ફેસબુકમાં ચેવા ચેવા ખબર છે? કોઈ આમ તપેલા ચોરતા હોય ને, કોઈ આમ પહાડીયામાં હંતી રહ્યા હોય ને, કોઈ રાઢવેથી વળી બિરયાની ચોરતા હોય ને, ચેવા ચેવા વિડીયો બનાવે, અંદર વિડીયો ચેવા વાયરલ થયા છે.
કોન્ટેક્ટ હાથું જવાનું એવું. ઓહ, આ ઓલા તપેલી વાળા.
હોય તપેલી વાળા. હા, એટલે તારે એ જે વિડીયોનો કોન્ટેક્ટ લાવવાનો છે, ચેવા ચી ડોનના એરિયા બનાવે છે, ચી ડોનના શૂટિંગ કરે છે, એ બધા તું ખાલી કોન્ટેક્ટ લઈ આલીશ ને પને તો તું વાયરલ થઈ જઈશ ને ફેમસ થઈ જઈશ આખા.
હા હા, કેવો ફેમસ છે શું એવો?
અરે ઓ નહીં ઓલો બોબી દેઓલ, હા બોર્ડરમાં ચેવો આમ સાથી ગાડીને હેડે જાય.
બોબી દેઓલ. હા,
ઓલો સની દેઓલ એ કેટલો વાયરલ થઈ ગયો, ઓલું બોર્ડર વાળું પિક્ચર ઉતાર્યું એમાં.
હવે હવે આ સની દેઓલ, બોબી દેઓલ ચા હવે ઓલું ગદર ને
બસ હા, એટલે તારે એવું વાયરલ થવાનું છે.
એવું એમ.
હોય
પણ જાણે તમે વાત તો એવી કરો હો કે અહીંયા મારા હગાવાલા રહેતા હોય, અહીંયા જવાનું.
ચેવી એટલે બુડા એમના હગાવાલા ચેવા હતા, જઈને ના આયા પાછા ઈ રહી.
એ તો આવે, એ તો મોટા એક્ટરો હે.
તો પછી આપણે જઈ અને આવતું રહેવાનું સાનું માનું.
હા, સારું માનું. ઓહો, પાછા નહીં આ બધે તો પછી
કોઈને પાછા શું બધા જે છીએ ને પાછા આયા.
આ તો વળી મારો ભલે.
સની દેઓલ ચો સાથી ગાડીને હેડે ખબર હે ને, તો બસ આપણે સાથી ગાડીને હેડી જવાનું.
હવે ઓલો સની દેઓલ ડંકી ઉપર જાય તો એ કંઈક એવું કંઈક હતું ને
હા તો એટલે હું તને એટલું ખાલી મારું ટાપુ કર તો આપણે ફેમસ થઈ જઈએ.
હા હા,
અને અત્યારે એ રહી તો એમને તો વિડીયો હેડે હે ને, મિલિયને મિલિયને વિડીયો હેડે પાકિસ્તાન વાળાના.
કેવા? ઓહો, મારે તો મિલ ગયા વિડીયા ને
હા, અને એ ખાલી શું શું એવું વાપરે છે એટલે વિડીયો હેડે એ જોવાનું આપણે.
એ ઓલા
એમનો ખાલી એક માણસનો કોન્ટેક્ટ લેતા તું.
કોણ એવું કરું, એવું કરીએ પરી.
હા, એમનો એક માણસ કને કોન્ટેક્ટ આપણા કને આવી જાય ને તો આપણે ફેમસ થઈ જઈએ.
હા, આપણે ફેમસ તો થવું પડશે હો.
હા, હું એ કહું.
બરાબર. જાણે વાત તો એવી કરે છે ને, ના જાણે
પણ બુડા એમાં ચા કઈ લાંબુ છે?
હા, જાણે વાત તો એવી કરે છે આ ડોહલો કામ કયો.
હું તને શું કહું, તને હું શું કહું કે આપણે જઈ અને એક માણસ એવો ગોતવાનો કે આપણું કામ કરે એવો.
હા, બરાબર, આપણું કામ કરે
હા, આપણામાં રહેવો પડે એવો કોન્ટેક્ટ તારે લાવવાનો છે. પછી તો જો તને હું વાયરલ કરું એમ બોબી દેઓલ ને સની દેઓલ ની વાયરલ છે ને, એમ તને હું આખા ગુજરાતમાં વાયરલ કરી નાખું.
હા. એવું એમ?
હા, હવે વાહે વાહે ના હેડ્યો હોય.
તો હા
હવે તું હે ને કોન્ટેક્ટ લાવવાનો છે તારે.
કોન્ટેક્ટ.
હોય.
બરાબર.
ઈ મગજમાં રાખીને પકડી ના લે, પાછી હોર રાખજી.
ના ના,
આપણામાં માણસ રહેવો પડે એ.
આપણા માણસ એમ આવી ગયો મોટું.
હા, આપણા કોન્ટેક્ટમાં માણસ રહેવો પડે.
અરે વાંધો નહીં.
એટલું કાંઈ કામ કરી અને તું મને લાવ, પછી જો રાત રાત ફેમસ.
હા, એમ ને તો હું જાઉં.
હા હા, તો તું જા હવે અને ભૂલતો નહીં પાછો, કોન્ટેક્ટ લાવજી.
હા હા હા
હો હા, એટલું ભૂલતો નહીં પાછો. સારું જા, પકડી જતો નહીં પાછો.
એ હા.
એ ભલે.
ઓહો, મારા ટુકડા લઈ લો. અરે બરોબર ઓસડ પડી ગયું. બાય તો ટાપા ભરાયા મને ના હોય એવા. ઓહો હો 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 હો, આ મોહરું પડવાનું છે. હો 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 હો, આ મોહરું પડવાનું છે. હો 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 હો, ત્યાં બીજા વહેલા થાય મને. ઓહ, બીજો હવે તો બોર્ડરે કોઈ દેખાતું નહીં. મને લાગે ફેસબુકમાં વિડીયો બનાવવામાં પડાઈ ગયા લાગે. ના નીકળી ગયું સાનું માનું. કોઈ યાદ નહીં લાગતું મારા બેટાનું. હે બધા ફેસબુકમાં વિડીયો બનાવતા હશે ને આવું બધું કામકાજ એમનું હશે. કડીમાં પડે ને તપીલા ચોરે ને આવા તો એમના વિડીયો બનાવવાના હોય.
એ તું કોણ?
હું આઈનો.
ક્યાં આઈનો?
કરાચીનો.
આ શું કરે?
આયા જોવા આવ્યો, તમે વિડીયો વિડીયો બનાવો ફેસબુકમાં, જબર ફેમસ માણસો તમે યાર.
અરે આ જોવા આવવાનું?
હવે જ તો તમારો તમારો માણસ કઈ જોવા બન્યું.
વિડીયામ ના જો લેવાય, આ જોવા આવ્યો હે.
પણ હું તમારા કોન્ટેક્ટ જોવા આવ્યો તો કેવા વિડીયો બનાવો તમે.
શેનો કોન્ટેક્ટ?
આ પેલા ફેસબુકમાં તમે ફેમસ નહીં યાર?
અમે તો ફેમસ જ ને.
હા તો જોવા આવ્યો, તમે કેવું બનાવો, મને થોડું ઘણું કામ અપાવો.
કામ કામ ના મળે હો.
કેમ?
ના, કામ કામ અમે શું કરીએ ખબર હે?
તમે યાર જબર વિડીયો બનાવો પેલા કડી વાળા ને એવા.
કામ માટે પેલા કઢી ચોટતા આવડવું પડે, બિરયાની બનાવતા આવડવું પડે, આ એવું બધું, આ બધું આવડવું પડે.
હા. ઓહો હો હો. પછી એવું તો સારું શીખી લેશું.
શીખી લેશું નહીં, કામ ના જડે.
અરે હાલો ને યાર, આવું શું કરો?
ના ના, કામ ના મળે.
ચમ ના મળે?
કામ ના મળે, શું ના મળે? કે એના માટે આવડવું પડે કઢી ચોરતા ને તપેલા ચોરતા ને રાંધવે ટેંકીને બિરયાની લાવતા ને એવું બધું આવડવું પડે.
એ તો આવડી જાય મને યાર, બધું શીખી લઈશું. એ તો આવડે બધું, શીખી લઈશું.
એ ના આવડે, એ અમને આવડે.
શીખી લઈશ, રાખો ને, આવું શું કરો?
તો એના માટે અમારા બોસ થી વાત કરવી પડે અમારે.
ચીએ તમારો બોસ હે?
અમારા બોસ, પણ આ વાત સિક્રેટ રહેવી પડે.
એટલે ઓલા એવું એમ?
હું
ચા તમારા બોસ વળી એવો વળી
એ અમારા બોસ છે, હમણાં આવતા જ હશે.
એમ?
હું.
મારા બેટાના.
No, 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 no.
મારી કડી લીક કરે હે, મારી કડી લીક કરે.